તો જોઈ શકો છો આપણે જમ્પર ખોલી નાખ્યા છે. તો જોઈ શકો છો આપણે બધું ખોલી નાખ્યું છે, ટાંકી ખોલી નાખી છે અને જે આપણે પેકિંગ મૂકવાના છે એ આપણે કેપેટના જે ઓલા ઓરિજિનલ ઓઇલ લઈ આવ્યા છીએ. તમે જોઈ શકો છો રોયલ એનફિલ્ડ ઓરિજિનલ ઓઇલ અને ઓઇલ ફિલ્ટર પણ બદલાવાનું છે. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB only મોજમાં. આપણે તમારા સ્પેશિયલ વીડિયો લઈને આવ્યા છે.
चलो भाई, देखो अब मैं क्या करता।
આપણી પાસે આવી છે bullet, જનરલ ફૂલ સર્વિસ કરવાની છે. તમે જોઈ શકો છો મારી પાછળ છે bullet, આપણે એને કમ્પ્લીટ કરવાની. ચાલો તમને દેખાડી.
अभी मजा आएगा ना भिड़ो।
તો જોઈ શકો છો આ bullet આપણી પાસે આવી છે રિપેરિંગમાં. આપણે આમાં સેલ્ફનું કામ કરવાનું છે અને જમ્પરનું કામ કરવાનું છે, ઓઇલ બદલાવાનું છે અને જ્યાં ઓઇલ લીકેજ થાય છે એ પણ આપણે સરખું કરવાનું છે. તમે જોઈ શકો છો, તમને દેખાતું છે બધું કમ્પ્લીટ આપણે જનરલ કામ કરવાનું છે ગાડીમાં. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે પહેલાં આગળના જમ્પર ખોલી નાખીએ અને પછી તમે દેખાડી જમ્પર ખોલીને આપણે કમ્પ્લીટ કરવાનું છે. જમ્પર પહેલાં ખોલવાના છે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો આપણે કમ્પ્લીટ જમ્પર ખોલી નાખ્યા છે.
अबे किधर है बे? Cut it!
અને હવે આપણે જો પંખો કાઢી નાખ્યો છે, વ્હીલ કાઢી નાખ્યો છે અને જમ્પર પણ બહાર કાઢી નાખ્યા છે. તમે જોઈ શકો છો બે જમ્પરમાં હાવ ઓઇલ નીકળી ગયેલું છે, હવે હાવ છીકી ગયેલા છે. તમે જોઈ શકો છો બે જમ્પર, બંને જમ્પર આપણે ભરવાના છે. ચાલો તો હવે જમ્પર ખોલીએ. વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે જમ્પર ખોલી નાખ્યા છે. હવે જમ્પર હવે આપણે હાવ કમ્પ્લીટ ખોલશું,
चीटिंग करता है तू, चीटिंग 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 कर।
વ્હીલ બિલ કાઢશું અને પછી ખોલી અને તમને દેખાડી. વિડીયોમાં આગળ બનાવી રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે પહેલાં જમ્પરનું કામ કમ્પ્લીટ કરવાનું છે અને પછી આગળ વધશું. આગળ જાતે જે જે કામ કરવું પડે એ કરવાનું છે. ત્યારે આપણે પહેલાં જમ્પર ભરી લઈએ. ચાલો તો જમ્પર ભરી લઈએ. તો જોઈ શકો છો આપણે જમ્પર ખોલી નાખ્યા છે. જોઈ શકો છો બંને જમ્પર આપણે ખોલી નાખ્યા છે, સીલ પણ કાઢી નાખ્યા છે, બંને સીલ કાઢી નાખ્યા છે. તમે જોઈ શકો છો હવે હાવ સીલ વયા ગયેલા છે. તમે જોઈ શકો છો આપણે નવા સીલ અને ઓઇલ લઈ આવ્યા છીએ. જોઈ શકો છો તમે આપણે નવા સીલ અને ઓઇલ પણ લઈ આવ્યા છીએ. તમે જોઈ શકો છો અને કમ્પ્લીટ બધું સાફ કરીને મૂકી દીધું છે. જોઈ શકો છો તમે કમ્પ્લીટ આપણે બધું સાફ કરી અને મૂક્યું છે. સ્પ્રિંગ ને વાઇસર ને તમે જોઈ શકો છો આ બધું એટલો સામાન આવે છે અંદર જમ્પરમાં. તમે જોઈ શકો છો આપણે કમ્પ્લીટ હવે પાઇપ પણ સાફ કરી નાખ્યા છે. તમે જોઈ શકો છો તમને દેખાતા હશે. કમ્પ્લીટ કરી નાખ્યું છે અને સીલ બિલ બેસાડી જમ્પર કમ્પ્લીટ કરી અને પછી તમને દેખાડશું. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી. તો જોઈ શકો છો આપણે જમ્પર કમ્પ્લીટ ચડાવી દીધા છે bulletમાં. જોઈ શકો છો કમ્પ્લીટ આપણે ચડાવી ફિટ કરી વ્હીલ બિલ કમ્પ્લીટ ચડાવી દીધું છે. તો તમે જોઈ શકો છો આપણે આગળનું કમ્પ્લીટ કરી નાખ્યું છે. બે જમ્પર ભરી અને ચડાવી દીધા છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે ચડાવીને. ને હવે આપણે ટાંકી ખોલવાના છીએ. ટાંકી કાઢી અને આપણે જે આમાં ઓઇલ પડે છે એ આપણે બંધ કરવાના છીએ. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. ટાંકીને ખોલી નાખીએ. તો જોઈ શકો છો આપણે બધું ખોલી નાખ્યું છે, ટાંકી ખોલી નાખી છે અને જે આપણે પેકિંગ મૂકવાના છે એ આપણે કેપેટના જે ઓલા પડી આવે છે એ પણ ખોલી નાખ્યા છે. તમે જોઈ શકો છો ફરતું ઓઇલ છે પડેલું અહીંયા.
જોઈ શકો છો બે બાજુ ફરતું ઓઇલ છે, બંને આપણે ખોલી નાખ્યા છે. ચાલો તો આપણે ખોલી નાખ્યા છે, એમાં ટ્યુબ ટ્યુબ લગાડી, પેકિંગ બેકિંગ મૂકી અને કમ્પ્લીટ કરીને ફિટ કરી નાખીએ. ચાલો તો તમે જો વિડીયોમાં આગળ બનાવજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ તમે તો જોઈ શકો છો આપણે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ઓઇલ બદલાવાનું બાકી હતું, ઓઇલ લઈ આવ્યા છીએ આપણે. રોયલ
कुछ भी कुछ भी।
એનફિલ્ડનું ઓરિજિનલ ઓઇલ લઈ આવ્યા છીએ, તમે જોઈ શકો છો રોયલ એનફિલ્ડ ઓરિજિનલ ઓઇલ અને ઓઇલ ફિલ્ટર પણ બદલાવાનું છે, એ પણ લઈ આવ્યા છીએ. જોઈ શકો છો બંને આવી ગયું છે. ચાલો તો ઓઇલ કાઢી નાખીએ. જોઈ શકો છો આપણે ઓઇલ કાઢીએ છીએ હવે.
नाइस।
જોઈ શકો છો બધું ઓઇલ નીકળી ગયું છે અને ફિલ્ટર પણ આપણે કાઢી લીધું છે. જોઈ શકો છો આ છે ફિલ્ટરનું જૂનું, આપણે નવું લાવ્યા છીએ એ નાખવાના છીએ. જરૂર અહીંયા જોઈ શકો છો ઓરિજિનલ રોયલ એનફિલ્ડનું
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा ये।
ઓઇલ ફિલ્ટર અને ઓઇલ પણ ઓરિજિનલ રોયલ એનફિલ્ડનું તમે જોઈ શકો છો. ચાલો તો આપણે હવે બોલ્ટ મારી દઈએ, બધું ઓઇલ નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો, પછી તમને દેખાડું. તો જોઈ શકો છો આપણે આમાં નવું ફિલ્ટર ચડાવી છીએ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તમે જોઈ શકો છો આપણે આમાં નવું ફિલ્ટર ચડાવવાનું છે અને આપણે જૂનું ફિલ્ટર કાઢી નાખ્યું છે. જોઈ શકો છો તમે આ જૂનું, આની તમે હાલત તમે જોઈ શકો છો અને આ નવું જુઓ તમે, બંને એક સાથે મૂકી તમે જુઓ. ચાલો તો આપણે ફિલ્ટર ચડાવી દઈએ અને ઓઇલ પણ નાખી દઈએ. રોયલ એનફિલ્ડનું
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
ઓરિજિનલ ઓઇલ આપણે લઈ આવ્યા છીએ. ચાલો તો આપણે કમ્પ્લીટ કરી અને પછી તમને હવે દેખાડશું, ત્યારે આપણે ફિલ્ટર ચડાવી દઈએ. તો જોઈ શકો છો આપણે ઓરિજિનલ રોયલ એનફિલ્ડનું ઓઇલ આપણે બદલી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આપણે ઓઇલ નાખી છીએ, નવું ઓઇલ બદલાય છે, જૂનું ઓઇલ કાઢી નાખ્યું છે અને આપણું આ છેલ્લું કામ હતું, પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો આપણે અત્યારે પહેલાં ઓઇલ નાખી દઈએ છીએ અને આપણી ગાડીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો બધું આપણે ઓરિજિનલ રોયલ એનફિલ્ડ ઓઇલ નાખી દીધું છે, તમે જોઈ શકો છો. ચાલો તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.